મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે નવો ટોપિક લઈએ છીએ, જાહેર ક્ષેત્રના સ્વરૂપોની વાત કરીએ છીએ મિત્રો, બરાબર? જાહેર ક્ષેત્રના મુખ્ય ત્રણ સ્વરૂપો છે. કયા કયા ખ્યાલ છે? બહુ જ સહેલા છે. આપણે હાલ કોની વાત કરીએ? ચલો ફરી એક વખત સમજીએ, ધ્યાન રાખજો. તો કે આજે આપણે જે સમજવાના છે જાહેર ક્ષેત્રના સ્વરૂપોની વાત કરવાના છીએ. તો જાહેર ક્ષેત્રના સ્વરૂપો કેટલા? તો કે જાહેર ક્ષેત્રના ત્રણ સ્વરૂપો કયા કયા? તો કે ખાતાકીય સંચાલન, જાહેર નિગમ અને સરકારી કંપની મિત્રો, બરોબર? આ ત્રણ ટોપિક આપણે ભણવાના છીએ, બરોબર છે? એ અલગ અલગ ટોપિક ભણવાના છે. આજે આપણે ખાતાકીય સંચાલન ભણીશું, એના પછી જાહેર નિગમ ભણીશું અને એના પછી સરકારી કંપની ભણીશું. તો પહેલાં વાત કરીએ છીએ ખાતાકીય સંચાલન એટલે સરકારી ખાતું. આપણે જે ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ હોય છે ને, એ government department in the sense સરકારી ખાતું, બરોબર? ખાતાકીય સંચાલનની વાત કરીએ છીએ તો એની અંદર આપણે એના એના અર્થ ભણીએ છીએ, બરોબર, અને એના લક્ષણોની વાત કરીએ તો જો મિત્રો, કોઈ પણ ખાતાકીય, હવે જે કોઈ પણ સરકારી એકમ છે, બરોબર છે, આપણું જે સરકારની આખી જે રચના છે એ ખાતાકીય રચના છે મિત્રો, બરોબર છે? એટલે એની અંદર સરકાર, કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, એમ એનું પોતાનું કામકાજ છે ને એ અલગ અલગ ખાતા દ્વારા સંભાળવામાં આવે છે, બરોબર? ખાતા દ્વારા સંભાળવામાં આવે એટલે જાહેર ક્ષેત્રનું સંચાલન ખાતા દ્વારા સંભાળવામાં આવે એટલે એને ખાતાકીય સંચાલન કહેવામાં આવે. શું? સરકારી ખાતા દ્વારા, સમજો, સરકારી ખાતા દ્વારા જ્યારે જાહેર ક્ષેત્રનું સંચાલન થતું હોય તો તેને ખાતાકીય સંચાલન કહે છે. તાર ટપાલ ખાતું, રેલવે ખાતું, બરોબર છે, શિક્ષણ ખાતું, આ બધા જે ખાતા છે એ સરકારી ખાતા કહેવાય. હવે એની અંદર શું? તો કે જાહેર ક્ષેત્રના એકમનું સંચાલન કોણ કરે? તો કે સરકારી અધિકારીઓ દ્વારા થાય છે, બરોબર? અને બધા જ કર્મચારીઓ સરકારી કર્મચારી ગણાય છે મિત્રો. હવે સનદી અધિકારીઓ, જે સરકારી ખાતા જે છે ને મિત્રો, તો સનદી અધિકારીઓ દ્વારા સરકારી ખાતાનું સંચાલન કરવામાં આવે છે. હવે બે રીતે હોય. જો સરકારી ખાતા કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકાર બંને દ્વારા સંચાલિત હોય છે, બરોબર? કેન્દ્ર સરકાર હોય તો એને કેન્દ્રના નીતિ નિયમો લાગુ પડે અને રાજ્ય સરકાર હોય તો એને રાજ્યના નીતિ નિયમો લાગુ પડે, બરોબર છે? એટલે તમને કેન્દ્ર અથવા રાજ્ય સરકારના નીતિ નિયમો લાગુ પડે છે. તાર ટપાલ ખાતું છે, શિક્ષણ ખાતું છે, રેલવે ખાતું છે, બરોબર? આ બધા અલગ અલગ ખાતા, સંરક્ષણ ખાતું છે, આ બધા અલગ અલગ ખાતાઓ હોય છે. આ બધા જ ખાતાઓનું સંચાલન કોણ કરે?
તો જે સનદી અધિકારીઓ છે ને, સચિવ, સનદી અધિકારીઓ, આઈએએસ અધિકારીઓ જેને આપણે ઓળખીએ છીએ, તો સનદી અધિકારીઓ દ્વારા આનું શું કરવામાં આવે છે? આનું સંચાલન કરવામાં આવે છે મિત્રો, બરોબર છે? હવે એના લક્ષણોની વાત કરીએ, બરોબર? કોના લક્ષણો? તો કે સરકારી ખાતાના લક્ષણો. તો એમાં પહેલા લક્ષણની વાત કરીએ છીએ નાણાંની ફાળવણી, બરોબર? સરકારી ખાતામાં નાણાંની ફાળવણી કોના દ્વારા થાય, તો એ વાત કરીએ છીએ. તો તમને બજેટ નામ સાંભળ્યું? બજેટ, અંદાજપત્ર. હા, જ્યારે બી બજેટ બહાર પડે, આપણે ફેબ્રુઆરી મહિનામાં એનું બજેટ બહાર પડે છે. ફેબ્રુઆરી મહિનામાં બજેટ બહાર પડે એટલે બજેટની અંદર અલગ અલગ રીતે ફાળવણી કરવામાં આવે, આ વિભાગના આટલા નાણાં, આ વિભાગને આટલા નાણાં, એવી રીતે જેટલા પણ ખાતા છે એ બધા ખાતાઓને અલગ અલગ નાણાંની ફાળવણી કરવામાં આવે છે, બરોબર છે? એટલે નાણાંની ફાળવણી કોના દ્વારા કરવામાં આવે? તો કે નાણાં ખાતા દ્વારા. નાણું ખાતું છે એ નાણાં ખાતા દ્વારા એને શું કરવામાં આવે છે? નાણાંની ફાળવણી કરવામાં આવે છે. એટલે અહીંયા આગળ જુઓ તો કે ખાતાકીય સંચાલનના ઉદ્યોગોને નાણાંની ફાળવણી સંબંધિત સરકારી અંદાજપત્રમાંથી થાય છે. એટલે અહીંયા આગળ એવું કહેવાય કે સરકારી ખાતાની આવક અને સરકારી તિજોરીમાં જમા થાય છે. જો આપણે તમને ખ્યાલ હોય તો આપણે રોડ એન્ડ ટ્રાન્સપોર્ટ ખાતું છે, ખબર છે ને? આરટીઓ ડિપાર્ટમેન્ટ જેને આપણે કહીએ છીએ. આરટીઓ ડિપાર્ટમેન્ટની અંદર જે પણ આવક થાય ને બધી મિત્રો, એ કોણ લઈ જાય? તો કે એ નાણાં ખાતામાં જાય. અને આરટીઓ ડિપાર્ટમેન્ટના જે પણ પગાર ચૂકવવાના હોય, જે પણ ખર્ચ કરવાના હોય, એ કોણ કરે? તો કે નાણાં ખાતું કરે. એટલે નાણાં ખાતામાં આખા જેટલા પણ રાજ્ય હોય તો રાજ્યની તમામ આવકો જે છે એ નાણાં ખાતામાં જાય છે. નાણાં ખાતા બધા અલગ અલગ પ્રકારના શું કરે છે? ખર્ચ કરે છે, બરોબર છે? હવે એના પછી વાત કરીએ છીએ, બીજું લક્ષણ છે હિસાબોની જાળવણી, બરોબર? કોની વાત કરીએ? હિસાબોની જાળવણીની વાત કરીએ તો હિસાબોની જાળવણી કોણ કરે? તો કે જો સરકારી ખાતાના હિસાબોની જાળવણી છે ને અલગ અલગ વિભાગોમાં કરવામાં આવે, પણ તેનું નિયંત્રણ જે ઓડિટ કરવાનું હોય ને એ ઓડિટ કોણ કરે? તો કે ઓડિટ નિયંત્રક અને મહાલેખા પરીક્ષક, એટલે C A G, controller and auditor general દ્વારા સરકારી ખાતાના હિસાબોનું સંચાલન કરવામાં આવે છે મિત્રો. રોજબરોજના હિસાબો નહીં, એનું ઓડિટ કરવામાં આવે. રોજબરોજના હિસાબો જે વહીવટી અધિકારી હોય એના દ્વારા કરવામાં આવતા હોય, પણ એનું જે નિયંત્રણ છે, આ ખર્ચ વધારે પ્રમાણમાં કર્યા, ઓછા પ્રમાણમાં કર્યા છે, બરોબર, આ ખર્ચ અહીંયા કેમ આટલો વધારે થયો છે, આ બધું જ નિયંત્રણ છે. એ નિયંત્રણ કોના દ્વારા કરવામાં આવે? તો કે બધું જ નિયંત્રણ એ કાગ દ્વારા કરવામાં આવે, બરોબર? ક્લિયર મિત્રો, સમજણ પડે છે ને? અરે બહુ મજાનું છે આ ટોપિકો. પછી વાત કરીએ સરકારી કર્મચારીઓની નિમણૂક. એના પછીનું લક્ષણ વાત કરીએ કર્મચારીઓની નિમણૂક.
બરોબર? તો સરકારી એટલે કર્મચારીઓની નિમણૂક સરકાર દ્વારા અલગ અલગ રીતે કરવામાં આવે. તો કે જુઓ, સરકારી ખાતામાં એટલે ખાતાકીય સંચાલનના કર્મચારીઓ સરકારી કર્મચારીઓ ગણાય છે. તેમની ભરતી, નિમણૂક અને તેમને સેવાની શરતો અન્ય સરકારી કર્મચારીઓ જેવી હોય છે. મિત્રો, આ જે છે ને સરકારી કર્મચારીઓની ભરતીનું ખાતું આપણે ગુજરાતમાં જીપીએસસી દ્વારા સંભાળવામાં આવે છે, બરોબર? સેન્ટ્રલમાં આઈપીએસ, યુપીએસસી, બરોબર? જીપીએસસી દ્વારા એની આખી સંભાળ કરવામાં આવે. ગુજરાત પબ્લિક કમિશન, બરોબર, જીપીએસસી, બરોબર, service, Gujarat public commission service, બરોબર? હવે આના દ્વારા પરીક્ષાની પરીક્ષા ગોઠવવાની અને એની અંદરથી યોગ્ય કર્મચારીઓની લાયકાત પ્રમાણે નિમણૂક કરવાની બધી જવાબદારી આ જીપીએસસી અને યુપીએસસીની હોય છે. અને એના દ્વારા સરકારી કર્મચારીઓની નિમણૂક કરવામાં આવે છે અને પછી જે તે ડિપાર્ટમેન્ટની અંદર મૂકવામાં આવે છે. મિત્રો, એના પછીનું લક્ષણ છે કર્મચારી સોરી સરકારી સંચાલન અને અંકુશ. હવે આપણને બી ખબર છે કે સરકારી ખાતું હોય તો સરકારી ખાતામાં સંચાલન કોનું હોય? બરોબર છે? તો સરકારી ખાતામાં સંચાલન સરકારનું હોય, પણ સરકાર પોતે સંચાલન ના કરે, પણ શાસક પક્ષના ઉમેદવાર હોય, જીતેલા ઉમેદવાર હોય ને, એ જે તે વ્યક્તિને પ્રધાન બનાવવામાં આવે. એટલે શાસક પક્ષના જે તે ઉમેદવાર જીતેલા હોય ને એવા વ્યક્તિને પ્રધાન બનાવવામાં આવે અને પ્રધાન બનાવ્યા પછી એની સીધી દેખરેખ હેઠળ એ ખાતું એને સોંપવામાં આવે. દાખલા તરીકે શિક્ષણ ખાતું. અત્યારે શિક્ષણ ખાતું કોણ સંભાળે છે? તો શિક્ષણના કોઈ પણ પ્રકારના પ્રશ્નો છે તો આપણા ભૂપેન્દ્ર શ્રી ભૂપેન્દ્રભાઈ ચુડાસમા છે એ આપણા શિક્ષણ મંત્રી છે. તો શિક્ષણ ખાતાની બધી જવાબદારી એમની છે. એટલે અહીંયા આગળ કહી શકાય ખાતાના પ્રધાનની સીધી દેખરેખ હેઠળ, બરોબર, એનું સંચાલન થાય છે મિત્રો, બરોબર? એનું સામાન્ય સંચાલન સનદી અધિકારીઓ દ્વારા કરવામાં આવે. એટલે આપણે જોઈએ, સમજીએ, એટલે કે સરકારી ખાતાનું સંચાલન અને અંકુશ જે તે ખાતાના પ્રધાનની સીધી દેખરેખ હેઠળ રાખવામાં આવે છે અને સનદી અધિકારીઓ દ્વારા એનું સંચાલન કરવામાં આવે છે. જો મિત્રો, પાંચ વર્ષે મિનિસ્ટર બદલાઈ જાય, મંત્રી બદલાઈ જાય, સનદી અધિકારીઓ છે ને જ્યારે એની બદલી થાય ને ત્યારે જ બદલાય, બરોબર? એટલે આ બે ફેર વસ્તુ છે. એટલે સનદી અધિકારીઓ આજે એજ્યુકેશન ડિપાર્ટમેન્ટમાં છે તો કાલે પોસ્ટ એન્ડ ટેલિગ્રામ ડિપાર્ટમેન્ટમાં જાય, તો કાલે કોઈક ચોથા ડિપાર્ટમેન્ટમાં જાય. હા, એમની ટ્રાન્સફર થયા કરે, પણ સનદી અધિકારી તો સનદી અધિકારી જ રહે. જ્યારે આમાં શું બને છે? તો કે અહીંયા આગળ સરકારી ખાતાના જે પ્રધાનો હોય ને, એ પ્રધાન એની મુદત પૂરી થાય એટલે એને રાજીનામું આપવું પડે. પછી એ શાસક પક્ષના ફરી પાછા આવે, જીતે અને જો એના પક્ષ એનો પક્ષ છે, જે તે પક્ષ એને કોઈ પણ ખાતું સોંપે તો જ એ પ્રધાન બની શકે, બાકી પ્રધાન બની શકતો નથી મિત્રો. બરોબર, આ વસ્તુ આમાં આટલો ફેર છે. પછી વાત કરી ઉત્તરદાયિત્વ, એટલે સરકારી ખાતાના જે બી કાર્યો કરવામાં આવે ને, બરોબર, સંભાળે કોણ? તો કે પ્રધાન દ્વારા એની સંભાળ કરવામાં આવે છે. તો પ્રધાનનું પ્રત્યક્ષ ઉત્તરદાયિત્વ સંસદ કે વિધાનસભાને જવાબદાર હોય છે. કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં કોઈ પણ મુશ્કેલી હોય તો એ ડિપાર્ટમેન્ટના જે પ્રધાન હોય એ પ્રધાન તેના સીધી રીતે પ્રત્યક્ષ જવાબદાર બને છે. માન લો કે રેલવે મંત્રી હોય અને રેલવેમાં જોરદાર અકસ્માત થયો હોય તો એની સીધી સીધી જવાબદારી રેલવે મંત્રી ઉપર આવે. પછી માન લો કે હોમ મિનિસ્ટર હોય એટલે ગૃહમંત્રી કહેવાય, તો ગૃહમંત્રી હોય એને રાજ્યમાં કોઈ અશાંતિ થઈ હોય અને એને કંટ્રોલ ન કરી શકતા હોય તો હોમ મિનિસ્ટરની જવાબદારી બને મિત્રો. બરોબર છે? એટલે આવી રીતે સીધે સીધી જ જવાબદારી જે તે પ્રધાનની હોય છે મિત્રો. બરોબર છે? એટલે ખાતું જે સંભાળે, એટલે જો અહીંયા આગળ વાત કરીએ તો કે સરકારી ખાતાની ના કાર્યોની જવાબદારી ખાતું સંભાળનાર પ્રધાનની હોય છે અને પ્રધાનનું પ્રત્યક્ષ ઉત્તરદાયિત્વ સંસદ કે વિધાનસભાને જવાબદાર હોય છે. બરોબર છે? એટલે કાલે ઉઠીને પ્રશ્ન પૂછે વિધાનસભામાં કે સંસદમાં, તમે શું કર્યું, તમે ક્યાં સંભાળ્યું ખાતું, કેમ આટલા બધા અકસ્માત થયા રોડ સેફ્ટી માટે, એના માટે તમે કઈ પગલાં લીધા, આટલા લોકો મૃત્યુ કેમ થયા? પછી એ જ રીતે જો આપણે હાલ કોરોના વાયરસ છે, આપણે ત્યાં બહુ સરકાર સારું કામ કરી રહી છે, પણ જો એમાં કોઈ પણ પ્રકારની આરોગ્યમાં કોઈ ભૂલ ચૂક થાય કે એમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવે તો મૃત્યુદર વધે, તો આરોગ્ય મંત્રી હોય ને એને સીધી સીધા જવાબદાર બને છે. બરોબર? આરોગ્ય મંત્રીએ એને યોગ્ય પગલાં લેવા જોઈએ અને એને એ રીતે જ કાર્ય કરવું જોઈએ. એટલે એ બધી બાબતો આપણે ધ્યાનમાં લેવામાં આવે છે મિત્રો. આ ખાસ યાદ રાખજો, આ ખાસ સમજજો. એના પછી વાત કરીએ છીએ, બરોબર, એટલે અહીંયા આગળ આખે આખો ટોપિક કયો પૂરો કર્યો? તો કે અહીંયા આગળ સરકારી ખાતા જે છે ને, સરકારી ખાતાનો આખે આખો ટોપિક આપણે પૂરો કર્યો મિત્રો. બરોબર, આપણે એક એક ટોપિક લઈએ એટલે તમને ખ્યાલ આવે. આ વાત કરીએ આપણે કોની વાત કરી? તો કે સરકારી ખાતાની વાત કરી. હવે એના પછી આપણે વાત કરીશું એ કોની વાત કરીશું? જાહેર નિગમની વાત કરીશું. બરોબર છે? તો અહીંયા આગળ સરકારી ખાતા પૂરતું આ રાખીએ છીએ, બરોબર. પછી આના પછી નવો ટોપિક આપણે આ ચર્ચા.